મને તો એક મૂકતો ગયો હું મારા
મેસલો દાંતો છે ને એ ભાંગી ગયો, સેફટી રાખવી પડે, બાકી પડી જાય. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં.
મને એક હું મારા
ને અત્યારે છે ને અમે જતા હતા વાળ કટ કરાવવા, ત્યાંથી રસ્તો છે ને એ સાસર જાય સીધો.
એક હું
ત્યાંથી અમે સાસર જતા હતા, હું ને સહદેવ. હાર્દિકની વાડી વચ્ચે આવીને તો એ ખેડવા જાય, પણ એનું ટ્રેક્ટર ઉપડ્યું જ નહીં અત્યારમાં, કેમ કે એમાં બેટરીમાં ચાર્જ નથી. તો પાછળ એમને ખોલીને બેઠા. એમાં છે ને આ પટ્ટી છે ને એ ઢીલી હતી, ટીનામાં છે ને ચાર્જિંગ નથી થતું, એટલે બેટરી તો બે વાર બદલાવી, પણ જ્યાં સુધી ચાર્જ હોય ત્યાં સુધી ઉપડે, જે ઉપડતું નથી, સોરી. તો હવે છે ને આને ખોલીને ટાઈટ કરવું પડશે, કેમ કે આમાં બધી સો બાજી કરેલ છે, માથે કવર પહેરેલ છે. આમ કવર જ કહેવાય ને, શું કહેવાય, ઓલ્ટરનેટર. તો અત્યારે આને ખોલશે ને પટ્ટી ટાઈટ કરશે, તોય ધક્કો તો મારવો જ પડશે. પટ્ટી ટાઈટ કરે કંઈ ફેર તો નહીં જ પડે. અમારે થઈ જશે લેટ, વાંધો નહીં, કરવું તો પડે, એમાં ન હાલે. હવે પાના લઈને આવે છે, ગોતતો ગોતતો એને ખબર જ નથી કે આમાં કઈ પાનાની જરૂર પડે, આખી થેલી લઈને આવે. હાર્દિક, આખી રાત હાક્યું લાગે ટ્રેક્ટર?
બધે પાણા કાઢી કામ. મને તો એક મૂકતો ગયો હું મારા
હે
આ લાગી ગયા
તો ઘઉં વાળામાં હાક્યું ને તો જોતો ડસ્ટ ડસ્ટ થઈ ગયું બધું.
હમ હવે નાનું બાનું છે હાવ
હા, લેતા આવી નહીં, લેતા આવી
એ પાના
ના છે ને ડીશથી ખેડતો હતો, કારણ કે સિસ્ટમ હશે અલગ છે તો ઘણું બધું આમાં.
તો
આનાથી ખેડતો હશે, અત્યારે ઉપડતું નથી હવે. તો ધૂળ ધૂળ છે, નીંદરમાંય છે. ફાઇનલી આપણે ટાઈટ કરી દીધું, એટલે કે સહદેવે ટાઈટ કરી દીધી પટ્ટી ને, તોય ઉપડશે તો નહીં જ, સોડાવવું પડશે બધું. એ થોડું ઉપડે હાર્દિક, એમ કે મેરા ભેગું ભૂત થઈ જાય. હવે નહીં વાંધો આવે, એટલે સોડાવો
ટ્રાય કરી લઈએ,
નો ઉપડે.
ટ્રાય કરવાનું.
મહેનત બસે ને.
નહીં નહીં, પતી ગયું,
ઓહો, આ કિલો નહીં આવે.
નો ઉપડે હવે. હવે શું કામ એમ કરે, તા નહીં ઉપડે ના, આને સોડાવે છે.
હવે લઈને આવે એ પડતું નહીં.
ફાઇનલ ધક્કો જ મારવાનો છે. એક એક નીચે મ્યુક
બરાબર લાકડું નહીં.
એ તો થાહે છે, આ તો રહેવાનું જ. હાલો, સક્સેસ મિશન. હાલો હાલે હવે, હાલ એને જવા દે. મિલન મામા રામ રામ. હે તો આપણે વાળ કટ કરાવી લીધા ને હવે જઈએ ઘરે, કેમ કે અત્યારે વાગ્યા છે બાર. તો હાલો ઘરે જઈને મળીએ. જવાનું ક્યાંથી છે? હવે ત્યાંથી જ જવાનું છે. તો લુક ચેન્જ કરી નાખ્યું હો, આખું બદલાવી નાખ્યા, કેવા હતા ને કેવા કરી દીધા. તો અત્યારે આપણે જેસીબી એ મિલો હાંકતો હતો તો હું ને સહદેવ બે અહીં પહોંચી ગયા. ને હવે જો એ કોકના હેઠા છે ને ખેડે છે, જીવ બળી જશે આપણો. જો
શું નહીં પડે? તારો ક્યાં છે?
મારા કાકાનો તો જો આ હેઠા ખેડવાનું ચાલુ કર્યું અહીંયા. મિલા અહીંયા કૃષ્ણ ભગવાન તો વહી જાય થોડું ના પાઇપલાઇન વાથી આવે, ત્રાહી ત્રાહી કરીને અહીં કરીને હવે હેઠોય કાઢ નાખે. લગભગ આ બે હેઠા પડો એ બાંધીને ધૂળ થઈ જાય આમાં ને આમાં. કા મિલા? પાઇપલાઇન થઈ ગઈ પૂરી ને અમે જાય હવે નાસ્તો કરવા, કેમ કે આ મિલાને ભૂખ લાગી છે. અહીંથી અમે ઉના રોડે મારુતિમાં નાસ્તો કરવા જાય. જો ઘઉં વાડામાં આડે ધેડ. મિલા બે શબ્દ, ભૂખ લાગી છે બહુ, ગરમી ગરમી થઈ ગયો. આવો જેસીબી ડ્રાઈવર જોઈએ તમે કોઈ દિવસ કે જેસીબી પાઇપલાઇન નહીં ખોદે ને પાછો ફીટાઈ કરવા લાગે, એવો ડ્રાઈવર છે આ. એટલે તમે આને જ બે આવી જોઈએ, બધું કરવા લાગે, પાઇપ નહીં હોય તો લઈ આવી પણ દે. અત્યારે છે ને હું ને સહદેવ બીજું જેસીબી છે હાલતું હતું ને મારા ગામમાં વડનગર વાળાનું, ત્યાં આવ્યા ને અહીંયા પણ પાઇપલાઇનનું જ કામ ચાલુ હોય. કેમ કે અત્યારે છે ને વધુ પડતું પાઇપલાઇનનું જ કામ ચાલુ હોય. આ બધા ઘઉં વાળાને છૂટા થાય ને એટલે એટલે આપણે સહદેવ ભેગું રખડવાનું જ હોય આખો દિવસ. એટલે વાંચતા હોય વાડીએ, બપોર પછી રખડતો જ હોય. એટલે ગમે ત્યાં જેસીબી હોય ત્યાં બધા ભેગા હોય એટલે. બાકી તમને એમ લાગતું હશે કે આ રખડું થઈ ગયું, પણ રખડું થઈ ગયું એવું નથી. પણ વાસું પણ બપોર પછી છૂટો હોય, કેમ કે આજ થોડું કામ હતું એટલે. ને અહીંયા છે ને બહુ કાદી આવે છે આ વિસ્તારમાં, એટલે આમાં બહુ કાદી આવે. તો આમાં છે ને ઉપરું જ આવતું જાય છે, આમાં બ્રેકર મારવું પડે. પણ અત્યારે આપણે બકેટ જોડાયેલ છે એનાથી ટ્રાય કરીએ, વખોડાઈ જાય તો. તો જો મેં ને બહુ કાદી આવી, જો આખા જેસીબી ને હલાવે ને ઉફરી આવતી જશે. જેસીબી આખતા શીખી જાવ જો તમારા તે શીખાય તો. આપણે એક દિવસ છે ને જેસીબી શીખવાડે ને એવો વિડીયો બનાવશું, જોજો તમે બધા વાટ જોજો, થોડોક ટાઈમ લાગશે પણ આપણે બનાવશું. અત્યારે ને આમાં એટલી કાદી આવી ને કે આ વેસલો દાંતો છે ને એ ભાંગી ગયો ને ભાઈ ગોતવા નીચે વિતર્યા કે મેળ પડ્યો નહીં, ખબર નથી પડતી, કેમ કે કાકરા ને બધું હેરખ્યું છે. એ પડ્યો હે આગળી જ, તમે છે ને દાંતો ભાંગી ગયો. હવે આમ બે હવે ગોતવાનું ચાલુ કરીએ, જો મળી જાય તો સારું. તું એક કામ કર, તું બકેટ ત્યાં બધી ધૂળ આમ તેમ કર, હું ગોત લઉં. નહીં તો હવે હાલશે કે નહીં હાલે? હાલશે ને? અરે હાલશે, બે દાંતે પણ હાંકવાનું જ છે.
નવી મંડપ કર્યો અમે પણ. આ તો લગભગ મળી ગયો, કેમ કે સહલાએ જોયો તો હું જાવ નીચે. હવે ઈ જેસીબી પર બેઠો તો એને તો ન ઉતારે. ક્યાં? અહીંયા આવું કહું? આ ઈ જ હતો જો. હાલો તો હવે આને હવે તો બધું હરખ્યું થઈ ગયું. તો દાતાનું તો પૂરું થઈ ગયું. પેટ નવો જ નાખવો પડ્યા. હાલો, આને ક્યાં મૂકવો? ક્યાં કે એમાં નાખો. હાલે, તો આજ તો પૂરું કર્યું, પણ હું સડી જાઉં જેસીબીમાં. અત્યારે અહીં હે ને કેતો નહીં આવ્યો ને એ સડ્યો જેસીબી પર. તમે જુઓ જો, એ છે ને વીડિયો બનાવે રીલનો. આ કોક દીકના પડી જાહે તો તો એ સેફટી રાખવી પડે, બાકી પડી જાય. ધ્યાન રાખજે હો, પડી જતો તો. એ ન્યા સડ્યો અટાણે. આપણે સડશું ક્યારેક, વાર લાગશે, કેમ કે હજી આપણું બેલેન્સ રહેતું નથી ન્યા એટલે.